તો રનિંગ કરતા વિદ્યાર્થીઓ માટે વોર્મઅપ બહુ જ જરૂરી હોય છે. તો એની માટે પહેલાં આ પાંચ એક્સરસાઇઝ છે, જે તમે જો રેગ્યુલર બેસિસ ઉપર કરો તો તમારા સ્ટેપ્સ બી ઓપન થશે અને તમારો સ્ટેમિના બી બિલ્ડ થશે અને તમને ઇન્જરી પણ નહીં થાય. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે single leg shooting. Bend position, right leg આગળ, ગુડ. કમર નીચે દબાવો. ચલો, ready, one, two, three, four, five, six. Second exercise છે બોથ લેગ શૂટિંગ. બંને પગ પાછા સ્ટ્રેટ. ચલો, વન, પગ ક્લોઝ કરવાના, અપ, અપ ઉપર પગ પાછળ ફેંકવાના, કમર નીચે દબાવવાની. Two, up, three, up, four, up, under the leg, under the leg, clap. Ready? ચાલો, ready, one, two, three, four, five, six. Alternate leg tapping. Ready, ready, start. Right leg થી. ચલો ચલો, one, continue, yes, good. Burpees. Okay, ચલો, ready, up, one, up, yes, two, up, three, up. આ એક્સરસાઇઝના તમે ત્રણ ત્રણ સેટ કરી શકો છો. લે જેમ કે પંદરથી વીસ રેપિટેશનના ત્રણ સેટ એક ટાઈમ કરી શકો છો અને સેમ આ જ એક્સરસાઇઝ તમે સાંજે પણ રિપીટ કરી શકો છો.
વિશ્વમૈયા ફાઉન્ડેશનની વાતચીત કરું તો જે અંતરિયાળ વર્ગ જે છે, જેને કોઈ ફેસિલિટી પ્રાપ્ત થઈ શકતી નથી હોય, તો એવા સમાજને પણ આપણે હોય મહદઅંશે મદદરૂપ થઈ શકીએ તે ભાવનાથી આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. ટૂંક સમયમાં જ હવે ગવર્મેન્ટની ફિઝિકલ ટેસ્ટની બધી ડેટ ડિક્લેર થવા જઈ રહી છે, તો હિંમતનગર અને મહેસાણા ખાતે પણ અમે ટૂંક સમયમાં જ આવતા અઠવાડિયાથી પ્લાનિંગ કરી રહી છે કે એક ફિઝિકલ કેમ્પ કરવો છે પંદરેક દિવસનો. તો ત્યાં પણ જે વિદ્યાર્થીઓ એક્ઝામમાં ભાગ લેવાના છે તો એમને પણ એક ફિઝિકલ ટ્રેનિંગ મળે હોય તે ભાગ સ્વરૂપે અમે આવનારા સમયે બે સ્તરે અમે આયોજન કરી રહ્યા છીએ.
પીએસઆઈ અને કોન્સ્ટેબલના ગ્રાઉન્ડ ટેસ્ટની અંદર કોઈ પણ ડિફરન્સ નથી. ગ્રાઉન્ડ ટેસ્ટ સેમ જ છે. ગર્લ્સ માટે સાડા નવ મિનિટની અંદર તેમને સોળસો મીટર રન કરવાનું છે. બોયઝ માટે પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર કમ્પ્લીટ કરવાનું છે. બોયઝને હાઇટ સિક્સ વન સિક્સટી ફાઇવ અને ગર્લ્સને હાઇટ વન ફિફ્ટી ફાઇવની હોય છે. ગર્લ્સને બીજી કોઈ ઇવેન્ટ હોતી નથી. બોયઝને ચેસ્ટ મેઝરમેન્ટ પણ હોય છે, જેમાં સેવન્ટી નાઇન વિધાઉટ એક્સપેન્શન અને eighty four with expansion complete થવું જોઈએ. રનિંગ પહેલાં તમારે પોતાનું જે પેટ સાફ થવું જોઈએ, પ્રોપરલી થવું જોઈએ, કારણ કે રનિંગની અંદર મેઇનલી એવા ઇસ્યુ આવતા હોય છે કે સ્ટુડન્ટ્સને પેટમાં આટી ચડતી હોય છે અને રનિંગ દરમિયાન પણ એમને તકલીફ પડતી હોય છે. બીજી વસ્તુ, સવારમાં બોડીનું હાઇડ્રેશન પ્રોપરલી થવું જોઈએ. ત્યારબાદ રનિંગ પહેલાં જો કોઈ લોકોને હળવો એવો ખાવાની રિક્વાયરમેન્ટ રહેતી હોય કે એ વસ્તુ એનર્જી લો ફીલ થતી હોય, તો એ લોકો ડાયટમાં ફ્રૂટ, એપલ એવી વસ્તુ રનિંગ પહેલાં લઈ શકે છે અને ત્યારબાદ રનિંગની અંદર પ્રેક્ટિસ કરી શકે છે. ત્યારબાદ રનિંગ પછી એ લોકોએ પ્રોટીન રીચ, કાર્બોહાઈડ્રેટ રીચ વસ્તુ ખાવી જોઈએ. આખા દિવસ દરમિયાન પાણીનો ઇન્ટેક સારો રહેવો જોઈએ અને ત્યારબાદ સાંજે જો અત્યારે ટાઈમ ક્લોઝ છે તો પ્રેક્ટિસ કરવી હોય તો કોર પ્રેક્ટિસ અને બીજી ડ્રીલ પ્રેક્ટિસ કરી શકાય છે. અને જેટલું બને એટલું સાંજે સાત વાગ્યા પહેલાં જમી લેવું, જેથી ડાયજેશન પ્રોપર થઈ જાય અને તમને બીજા દિવસે સવારે રનિંગ કરવામાં ઇશ્યુ ના આવે. સ્ટેમિના બિલ્ડ કરવા માટે મેક્સિમમ લોંગ રન થઈ ગયું, સ્પીડ પ્રેક્ટિસ થઈ ગઈ, આ બધી વસ્તુને તમારા રનિંગ શેડ્યુલની અંદર ઇન્ક્લુડ કરવો જોઈએ. અને વધારે જ તે સ્ટેમિના બિલ્ડ કરવાની પેલી હોય તો તમે હિલનો પણ યુઝ કરી શકો છો. હિલ રન કરીને પોતાના સ્ટેમિનાને સારો એવો બિલ્ડ કરી શકે. તે લોકો પોતાનું રનિંગ શેડ્યુલ વીકલી તૈયાર કરીને રાખે, જેની અંદર તેમને નોર્મલ રનથી લોંગ રન અને ઇન્ડ્યોરન્સ રન માટેની જગ્યા અવેલેબલ હોય. તે લોકો ગ્રાઉન્ડ એક્સેસ ના કરી શકતા હોય તો રોડ પર પણ પ્રેક્ટિસ કરી શકે, પરંતુ ત્યાં એમને પોતાના પગનું ધ્યાન રાખી શૂઝ એ પ્રમાણેના કમ્ફર્ટેબલ શૂઝ યુઝ કરી અને રનિંગ તેમનું ઇમ્પ્રૂવ કરી શકે છે. તો અત્યારે જો કોઈ નવા સ્ટુડન્ટ્સ તૈયારી કરવાની ઈચ્છા રાખતા હોય તો એ લોકોએ પહેલાં નોર્મલ રનિંગથી સ્ટાર્ટ કરવું જોઈએ. તે લોકોએ પોતાના પગની કન્ડિશન સારી થાય એની પ્રેક્ટિસ પહેલાં સ્ટાર્ટ કરવી જોઈએ. તે લોકોનું સ્ટેમિના બિલ્ડ કરવા માટેની પ્રેક્ટિસ એ લોકો ધીરે ધીરે સ્ટાર્ટ કરી શકે છે. અને ક્લોઝ કરવાનો સમય આવે છે એની માટેની જ્યારે તમારો બોડી કન્ડિશનની અંદર આવી જાય ત્યારે પોતાને પુશ કરી શકે છે.
સ્પ્રિન્ટ પ્રેક્ટિસ થઈ ગઈ, લોંગ રન થઈ ગયું. આ ઉપરાંત કોઈ સ્લોપ હોય તો તમે સ્લોપ રન કરીને પણ પોતાના સ્ટેમિનાને બિલ્ડ કરી શકો છો. અને ટાઈમ ક્લોઝ કરવા માટે તમે આવી રીતે કોઈ બી ચારસો મીટરનો ટ્રેક પસંદ કરી અને તેની ઉપર તમારા એક રાઉન્ડનો ટાઈમિંગ not કરી એવી રીતે તમારે બાર અથવા તેર રાઉન્ડ કમ્પ્લીટ કરવાના થશે, જે તમે ટાઈમિંગની અંદર ક્લોઝ કરવા માટે હાથની અંદર વોચ રાખી અને ટાઈમ ચેક કરી શકો છો. તો ડાયટની અંદર ન ખાવા જેવી વસ્તુ જંક વસ્તુ, જંક ફૂડ્સ છે, જે બહારની વસ્તુ છે, જે પેકેજિંગની અંદર છે, જે ઓઇલ, મસાલા વગેરેથી તૈયાર થાય છે, એ વસ્તુ બિલકુલ અવોઇડ કરવી, કારણ કે એ તમારો સ્ટેમિના બિલ્ડ નહીં થવા દે, ના તો એન્ડ્યોરન્સ બિલ્ડ થવા દે. એટલા માટે બહારની વસ્તુ અવોઇડ કરવી. આ ઉપરાંત જે લોકો પ્યોરલી રોટલી અને ભાત ઉપર પેલું કરે છે, રિલાય કરે છે, એ લોકોએ એની ક્વોન્ટિટી થોડીક ઘટાડવી, કારણ કે પ્યોરલી કાર્બોહાઈડ્રેટ છે, જેટલા વધારે કાર્બોહાઈડ્રેટ બોડીની અંદર જાય એ ફેટની અંદર કન્વર્ટ થવા કરે. જે રોટલીની અંદર હોય છે, ગ્લુટન હોય છે, એ તમને રનિંગની અંદર હેલ્પ નહીં કરે, પરંતુ ફેટ કન્વર્ટ થવામાં વધારે હેલ્પ કરશે. આની જગ્યાએ તમે બાફેલી વસ્તુ ખાવાનું સ્ટાર્ટ કરો. સલાડ થઈ ગયું, ફ્રૂટ થઈ ગયું, દહીં, દૂધ, ખજૂર, ફ્રૂટ્સની અંદર બધા જ વેરિએશનમાં ડેલીના ડેલી અલગ અલગ ફ્રૂટ ખાઈ શકો. આવી રીતે તમે પોતાની ડાયટને વેરિએશનમાં રાખી અને સારું એવું ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો.